આજે ગાંધીનગર વિધાનસભા પહેલા મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને કેબિનેટની બેઠક મળી છે, જેમાં ઉનાળાની શરૂઆતે ખેડૂતોને સિંચાઈ માટેના પાણી, તુવેર અને મગફળીની ટેકાના ભાવે ખરીદી સહિત હાલ રાજ્યમાં ચાલી રહેલ આરોગ્ય કર્મચારીઓની હડતાલ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી શકે છે. તો ગ્રામ પંચાયતોની અટકેલી ચૂંટણી સંદર્ભે પણ ચર્ચા કરવામાં આવી શકે છે. આ અંગે વધુ માહિતી મેળવીએ ગાંધીનગરથી અમારા સંવાદદાતા દુર્ગેશ મહેતા પાસેથી. જે દુર્ગેશ, જણાવશો કે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી છે, કયા મુદ્દે ચર્ચાઓ થઈ શકે છે?
વાત કરવામાં આવે તો ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ 1 તાપી હોલ ખાતે જે કેબિનેટ હોલ આવેલ છે ત્યાં આગળ આ કેબિનેટની બેઠક શરૂ છે. હાલ સવારે 10 વાગે આ કેબિનેટની બેઠક શરૂ થઈ છે. જો વાત કરવામાં આવે તો જે રીતે ગાંધીનગરની અંદર છેલ્લા 10 દિવસથી આરોગ્ય કર્મચારીઓ પોતાની માંગણીને લઈને હડતાલ કરી રહ્યા છે તેને લઈને આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી રહી છે. સાથે જ ઉનાળાની અંદર સિંચાઈનું પાણી તમામ ખેડૂતોને મળી રહે તેના આયોજન માટે પણ ચર્ચા કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર છેલ્લા કેટલાક દિવસથી ગરમી પણ વધી રહી છે, તો તેના આયોજન માટે પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી રહી છે. સાથે તુવેર અને મગફળીની ટેકાના ભાવે ખરીદી થયેલ અંગે જે આરોપો લાગ્યા છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવે છે. છેલ્લા 2 દિવસ ગૃહમાં રજૂ થનાર વિધેયકો અંગે પણ હાલ આ ચર્ચા કરવામાં આવી રહી છે. ગ્રામ પંચાયતની અટકેલી ચૂંટણી સંદર્ભે પણ ચર્ચા થઈ શકે છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો વિધાનસભા ગૃહની કાર્યવાહી બપોરે 12 વાગે શરૂ થશે. જેની અંદર તારાંકિત પ્રશ્નોત્તરી, જેની અંદર આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ અને ઉચ્ચ તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતો, સાથે જ પ્રવાસન અને સંસ્કૃતિ અને વન અને પર્યાવરણ વિભાગના પ્રશ્નોને લઈને ચર્ચા થશે. સાથે જ અહેવાલો હોય છે તે વિધાનસભાના મેજ ઉપર મૂકવામાં આવશે અને આજે જે માંગણીઓ છે તે ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ અને નાણાં વિભાગની માંગણીઓ ઉપર ચર્ચા કરવામાં આવશે. જી
જી દુર્ગેશ, સમગ્ર માહિતી માટે આપનો ખૂબ ખૂબ આભાર.